નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Vapi તાલુકાના national highway number forty eight બલીઠા રેલવે ઓવરબ્રિજનું રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ બાણું કરોડના ખર્ચે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ. Vapi બલેઠા ઓવરબ્રિજ Vapi શહેર તેમજ મોરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો હોવાથી બલેઠા મોરા ઇન્ડસ્ટ્રીયલ આટિયાવાડ સલવા બ્રિજના કારણે અનેક લોકોને સુવિધા મળશે.
જેની ઘણા સમયથી રાહ જોવાતી હતા એ બલીઠા ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરીને લોકોને એનો જે લાભ મળવાનો છે એ અદ્વિતીય છે. અને સાથે સાથે Vapi વિસ્તારમાં જે અનેકવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, ડ્રેનેજ સિસ્ટમ હોય કે એસટીપી હોય કે સાથે સાથે અંડરપાસ હોય, આ બધા પ્રોજેક્ટો મોટે ભાગે જૂન સુધીમાં લોકાર્પણ થવાની આરે છે. ફક્ત Vapiનો મેઇન રેલવે ઓવરબ્રિજ છે એને થોડો સમય લાગશે. આવા અનેક પ્રોજેક્ટો જ્યારે સરકાર તરફથી અને માનનીય મોદીજીના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ પણ આ વખતના જે ગુજરાતનું બજેટ રજૂ થયું એમાં અર્બન માટે ત્રીસ હજાર કરોડ જેટલી રકમ ફાળવીને શહેરનો વિકાસ પણ સુંદર રીતે થશે એવું આપણને અહેસાસ કરાવ્યો છે. ત્યાં.
રેલવે ઓવરબ્રિજનો બહુ લાંબા સમયથી પ્રશ્નો હતો, એનો આજે નિરાકરણ લાવ્યા છે. ત્યારે સૌથી જે મહત્ત્વની ભૂમિકા જેમણે નિભાવી છે એ આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને અમારા બધા મહાનુભાવો સાથે આજે અમણે બલીઠાનું બ્રિજનું આપણે ઓપનિંગ કર્યું છે ને ખાસ કરીને જે હજારો યાત્રીઓને ટ્રાફિકની જે સમસ્યા હતી અને ખાસ કરીને દમણથી Vapi તરફ આવતા લોકોને સમસ્યા હતી, એનું આજે નિરાકરણ થવાનું છે. અને જેમ નાણામંત્રીશ્રીએ વાત કરી છે કે આવનાર દિવસમાં જેટલી પણ ટ્રાફિકની સમસ્યા હતી, ચાહે વોકવે હોય કે બીજા ઓવરબ્રિજ હોય કે ફૂટબ્રિજ હોય, એ બધાનું પણ આપણે થોડા દિવસમાં, થોડા જ મહિનામાં લોકાર્પણ કરવાના છે. અને જેમ આપણે Vapi municipal commissioner બની ગઈ છે અને આગલા આગમાં આગામી દિવસોમાં એક મોટું બજેટ પણ.
અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી અમારી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.